નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર ચાર, અંગ્રેજી સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની જે સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ, શૈક્ષણિક મુદ્દાઓ પણ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, સત્તરમી સદીમાં સુરતમાં નીચે પૈકી કઈ યુરોપિયન કંપનીના ગોદામ અને કારખાના નહોતા? જવાબ આવશે બી, ડેનિશ. નંબર બે, તમારે ફોર્ટ સેન્ટ જ્યોર્જ કિલ્લાની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? જવાબ આવશે સી, ચેન્નઈ. નંબર ત્રણ, નવી દિલ્હીનું નિર્માણ કાર્ય કરવા તેની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? સી, એ અને બી બંને. નંબર ચાર, આધુનિક ભારતના સર્જક તરીકે કોને ઓળખવામાં આવે છે? સી, ડેલહાઉસી. નંબર પાંચ, ભારતમાં બનતા સુતરાઉ કાપડ વિશે નીચે પૈકી કયું વિધાન લાગુ પડતું નથી? જવાબ આવશે સી, તેઓ કાપડ તૈયાર કરવા મશીનનો ઉપયોગ કરતા હતા. નંબર છ, નીચે આપેલ પૈકી કઈ ઇમારત દિલ્હી સ્થિત નથી? જવાબ આવશે B, Indian Institute of Science. Number સાત, ભારતમાં સ્વદેશી આંદોલનો દરમિયાન કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? જવાબ આવશે ડી, આપેલ તમામ. નંબર આઠ, ભારતીય કારીગરો દ્વારા બનાવેલ કઈ સાડીઓ ખૂબ જાણીતી હતી? જવાબ આવશે ડી, એ અને બી બંને. નંબર નવ, ભારતીય બનાવટના કયા કપડાં અમીરોની ઓળખ ગણાતા હતા? સી, એ અને બી બંને. નંબર દસ, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલા કયા નામે ઓળખાતું હતું? એ, વાઇસરોય હાઉસ. નંબર અગિયાર, નીચે આપેલ પૈકી કયો ઉદ્યોગ ભારતનો પરંપરાગત ઉદ્યોગ કહી શકાય નહીં? જવાબ આવશે બી, કાગળ ઉદ્યોગ. નંબર બાર, ભારતમાં કાપડની મિલ સૌ પ્રથમ ક્યાં શરૂ થઈ હતી? સી, મુંબઈ. નંબર તેર, ભાતીગળ ભાતવાળી સાડીઓની કિનારી બનાવવા માટેના મહત્વના બે કેન્દ્રો ક્યાં હતા? બી સોલાપુર અને મદુરાઈ. નંબર ચૌદ, ડેલહાઉસીના સમયમાં તારની શરૂઆત ક્યાં થઈ હતી? સી એ અને બી બંને. નંબર પંદર, પ્રથમ વિશ્વયુદ્ધ બાદ ભારતમાં નીચે પૈકી કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું હતું? ડી લોખંડ પોલાદ ઉદ્યોગ. નંબર સોળ, નીચે આપેલ જોડ જોડ પૈકી કઈ જોડ યોગ્ય નથી? જવાબ આવશે ડી નવી દિલ્હીના ડિઝાઇનર જ્યોર્જ ચાર્લ્સ. પ્રશ્ન બે એ, નીચેના વિધાનો ખાલી જગ્યા પૂરો. નંબર એક, આજનું મુંબઈ શહેર પહેલાં એક ખાલી જગ્યા હતું, ટાપુ. નંબર બે, અંગ્રેજોએ ખાલી જગ્યા પાસેથી દિલ્હી જીતી લીધું હતું, મરાઠાઓ. નંબર ત્રણ, અંગ્રેજોના આગમન પહેલાં ભારતના ખાલી જગ્યા ઉદ્યોગોનો સુવર્ણ યુગ હતો, ગૃહ. નંબર ચાર, જમશેદજી તાતાએ હાલના ખાલી જગ્યા લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું હતું, જમશેદપુરમાં. નંબર પાંચ, અનેક ઉદ્યોગના કારણે ભારતની ખાલી જગ્યા મજબૂત હતી, ગ્રામ અર્થવ્યવસ્થા. પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? નંબર એક, મેં મુંબઈ બંદર બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધું હતું, East India Company. Number બે, હું આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું, દિલ્હી. નંબર ત્રણ, મેં ભારતમાં તાર ટપાલ વ્યવસ્થાની શરૂઆત કરાવી હતી, ડેલહાઉસી. નંબર ચાર, મને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું હતું, અમદાવાદ. પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનો સાચા બનાવો. નંબર એક, પ્રાચીન સમયમાં દિલ્હી મુંબઈ સલ્તનત અને મુઘલ શાસનની રાજધાની હતી. મુંબઈ ઉપર છેકો. તો પ્રાચીન સમયમાં દિલ્હી સલ્તનત અને મુઘલ શાસનની રાજધાની હતી. નંબર બે, મુઘલ યુગમાં સુરત કે ગોવા પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક બંદર હતું. ગોવા ઉપર છેકો. તો મુઘલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક બંદર હતું. નંબર ત્રણ, રેલવેની સ્થાપના બાદ દિલ્હી કે ચેન્નઈ કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. ચેન્નઈ ઉપર છેકો. રેલવેની સ્થાપના બાદ દિલ્હી કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. નંબર ચાર, પ્રથમ કે દ્વિતીય વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. દ્વિતીય ઉપર છેકો. પ્રથમ વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. નંબર પાંચ, પ્રાચીન લોખંડના ઉદ્યોગમાં લોખંડને પીગળવા પીગળાવવા માટે કોલસો કે બરફની જરૂર પડતી. બરફ ઉપર છેકો. પ્રાચીન લોખંડના ઉદ્યોગમાં લોખંડને પીગળાવવા માટે કોલસાની જરૂર પડતી. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. નંબર એક, સુરત શહેરનો ઇતિહાસ કેવો છે? સુરત શહેરનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. પ્રાચીન સમયમાં સુરત મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર હતું. સુરત વસ્ત્ર પરના જરીકામ માટે પ્રખ્યાત હતું. નંબર બે, અંગ્રેજોએ વેપારી મથકો તરીકે કયા કયા શહેરોનો વિકાસ કર્યો હતો? તો અંગ્રેજોએ વેપારી મથકો તરીકે મુંબઈ, મદ્રાસ, કલકત્તાનો વિકાસ કર્યો હતો. નંબર ત્રણ, સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાઓ ગોદામો સ્થાપ્યા હતા? સુરતમાં ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના ગોદામો સ્થાપ્યા હતા. નંબર પાંચ, અંગ્રેજોએ આગમન પહેલાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ માટે પાયે મોટા પાયે થયો હતો? અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં ઢાકાની મલમલ, જરીકામ, રંગકામ, પિંજણકામ વગેરે ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો હતો. નંબર છ, ઓગણીસમી સદીના અંતભાગમાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો? ઓગણીસમી સદીના અંતભાગમાં ભારતમાં શણ, સુતરાઉ કાપડ, લોખંડ, પોલાદ, કાગળ, રસાયણ, ચામડા કમાવવાના અને જહાજ બાંધવા જેવા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો. નંબર સાત, ગુજરાતમાં કાપડની મિલ સૌપ્રથમ કોણે શરૂ કરી હતી? તો ગુજરાતમાં અમદાવાદમાં રણછોડલાલ છોટેલાલે ઈસવીસન અઢારસો એકસઠમાં મે માસની ત્રીસ તારીખે સૌપ્રથમ કાપડની મિલ શરૂ કરી. નંબર આઠ, ગાંધીજીના આગમન બાદ ભારતમાં કયા કયા ગૃહ ઉદ્યોગો અને અન્ય ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? ભારતના વિદેશી આંદોલન શરૂ થતાં ભારતમાં ગ્રામ ઉદ્યોગ, હાથ કાતણ, હાથવણાટ ઉદ્યોગ અને હુન્નર ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. નંબર નવ, ભારતમાં લોખંડ પોલાદના કારખાના ક્યાં ક્યાં શરૂ થયા? ભારતમાં જમશેદપુરમાં લોખંડ પોલાદનું કારખાનું સ્થપાયા પછી ભારતમાં કુલકી, બુરહાનપુર, ભદ્રાવતી વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના સ્થપાયા. પ્રશ્ન ત્રણ બી, યોગ્ય જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, મુંબઈ, તો જવાબ આવશે આજનું સૌથી મોટું ઔદ્યોગિક વાણિજ્ય કેન્દ્ર. નંબર બે, સુરત, તો અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી સ્થાપી. નંબર ત્રણ, Chennai, Fort Saint George. Number ચાર, કોલકાતા, ફોર્ટ વિલિયમ. નંબર પાંચ, Bengaluru, Indian Institute of Science.
પ્રશ્ન ચાર એ, નીચે આપેલ શબ્દોની સંકલ્પના સમજાવો. નંબર એક, વાણિજ્યિક કેન્દ્ર. વાણિજ્ય કેન્દ્ર એટલે વેપારનું મહત્વનું કેન્દ્ર, જેમાં ચીજવસ્તુઓ અને સેવાઓના વિનિમયની પ્રવૃત્તિ અને તેમાં મદદ થતી અન્ય પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. નંબર બે, ગૃહ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગ એ ઘર આધારિત ઉદ્યોગ છે, જે સામાન્ય રીતે કાચા માલ અને સરળ સાધનો સાથે પરિવારના સભ્યો દ્વારા ચલાવવામાં આવે છે. તે હસ્તકલા, ખાદ્ય ઉત્પાદનો, કપડાં અને કાગળના કામ જેવા કાર્યમાં સામેલ છે. નંબર ત્રણ, પરંપરાગત ઉદ્યોગો. જે ઉદ્યોગ કોઈ કોમ કે કુટુંબ પેઢી દર પેઢી ચલાવી રહી છે તેને પરંપરાગત ઉદ્યોગ કહે છે. જેમ કે સુતરાઉ કાપડ, શિલ્પ કલા, ધાતુ કલા એ આપણા પરંપરાગત ઉદ્યોગો છે. પ્રશ્ન ચાર બી, ઔદ્યોગિક અને ઐતિહાસિક કારણો આપો. નંબર એક, અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાંગ્યા કારણ કે, તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર બે, ભારતમાં હાથ વણાટનું કામ કરનારા કારીગરો બેરોજગાર બન્યા કારણ કે, તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. પ્રશ્ન નંબર પાંચ, મુદ્દાસર જવાબ આપો. નંબર એક, અંગ્રેજોએ બનાવેલી ભારતની નવી રાજધાની વિશે ટૂંકમાં જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે પુસ્તકમાં સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે નંબર બે, અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગોની પરિસ્થિતિ શું હતી? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ, અંગ્રેજોના આગમન સમયે ભારતના કાપડ ઉદ્યોગની સ્થિતિ વિશે જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ચાર, ભારતમાં લોખંડ પોલાદના ઉદ્યોગના વિકાસના તબક્કા જણાવો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, એટલે કે પ્રવૃત્તિ નંબર એક, ભારતમાં ભારતના રેખાંકિત નકશામાં નીચે આપેલ સ્થળોનો નિર્દેશ કરો, જે અહીં નિર્દેશ કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, તમારા જિલ્લામાં ચાલતા ઉદ્યોગના નામની યાદી તૈયાર કરો. હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, જરીકામ ઉદ્યોગ, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.